જય જવાન જય કિસાન. મિત્રો, જળ એજ જગદીશ. આપ જોઈ રહ્યા છો, ખૂબ સારા એવા ફુવારા ચાલી રહ્યા છે મારા ખેતરમાં. અને આ ખેતરમાં અમે લગભગ બે ચાર દિવસ થયા મગફળી વાયાને, તો હવે ઉગી રહી છે મિત્રો. અને આ ખેતરમાં મારા બાપુજીએ સારી એવી મહેનત કરી અને મિત્રો મગફળી લગભગ આહાડી મગફળી ઉગાડી છે. અમારા પ્રદેશની અંદર ફર્સ્ટ મગફળી ઉગાડનારા મારા બાપુજી છે. એવા ખટેકવાળા ખેડૂત છે મિત્રો, કે જેમની ખટેક બહુ છે. અને હાલ તમે જુઓ છો, કોઈ ખેડૂતે લગભગ મગફળી નહીં ઉગાડી હોય શાયદ અમારા પ્રદેશની અંદર. ઓર એમણે બાપુજીએ મગફળી ઉગાડી નાખી છે અને ખૂબ સારી એવી મગફળી ઉગી પણ નીકળી છે, બહુ મસ્ત. જોઈ રહ્યા છો તમે. સૌથી બેસ્ટ નોકરી હોય તો મિત્રો ખેડૂતની છે, જે તમે અન્ય વિડીયોમાં પણ જોયું છે. ખેડૂત જગતનો તાજ છે મિત્રો. ખેડૂત જે ધાન પકવે છે અને સંસારના લોકો, પશુ પક્ષી, માનવ, હર કોઈ ખાય એમ કે, એટલે ખેડૂતથી મોટું આ સંસારમાં કોઈ નથી. બહુ બેસ્ટ જિંદગી ખેડૂતની મિત્રો. ખેડૂત આર્થિક રીતે ભલે પછાત હોય છે જરૂર, પણ ખેડૂત શારીરિક રીતે બહુ મજબૂત હોય છે. પાપાની ઉંમર લગભગ પચાસ વર્ષથી ઉપર છે, પણ આજે પણ મને હંફાવી દે એવી મહેનત કરે ખેતીમાં. અત્યારે પણ એમની પાસે દમ છે મિત્રો ખેતી કરવાની. ઓર પચાસથી ઉપર ઉપર વર્ષનું જે નોકરિયાત હોય કે વેપારી હોય તો એ મિત્રો આવી ખેતી ના કરી શકે, પણ પાપાજી હાલ પણ પાંચ કિલોમીટર આરામથી ચાલી શકે ઓર આખા ખેતરમાં પૂરા દિવસ મથી શકે, એવું એમનું ફિઝિકલ છે. કેમ કે ખેડૂતનું ફિઝિકલ હોય જ મિત્રો. ખેડૂત જ્યારે એંસી વર્ષનો થાય કે સો વર્ષનો થાય તો પણ એની અંદર મહેનત કરવાની તાકાત હોય છે. કેમ કે ખેડૂત એવું નહીં સોચતો કે હું ક્યારે રિટાયર્ડ થવાનો છું. નોકરિયાત કે વેપારી તો વિચારે કે અમે રિટાયર્ડ થઈશું સત્તાવન વર્ષે ઓર અમારી ઉંમર થશે, અમે ઘંટા થઈશું. સત્તાવન એટલે કે અમે ઘંટા થઈશું, પણ ખેડૂત તો એમ એને જીવનભર મહેનત કરતો હોય, એ રિટાયર્ડનું ક્યારે વિચારતો જ ન હોય મિત્રો. ખેડૂત ક્યારે રિટાયર્ડ થાય નહીં. ખેડૂત તો આ જીવન મહેનત કરતો હોય, એટલા માટે ખેડૂતની બોડીમાં હસપુસતા હોય, ખેડૂતમાં રોગ ન હોય, ખેડૂતની અંદર બિલકુલ બેસ્ટ શરીર હોય ખેડૂતનું, સૌથી ઉત્તમ શરીર હોય ખેડૂતનું મિત્રો. એટલા માટે ખેડૂતની નોકરી બેસ્ટ છે. જવાનનું જવાન રહે ખેડૂત, ખેડૂત ઓર જવાન જવાન જ રહે, કેમ કે એ પરિશ્રમ કરતા હોય, ધરતી માતાની અંદર પ્રકૃતિની સાથે જીવન જીવતા હોય, ખેતી સાથે જીવન જીવતા હોય, ચોખ્ખો ખોરાક હોય, ચોખ્ખો આહાર ઓર મહેનત સખત, પરસેવો નીકળે મિત્રો. આખી બોડી ગરમ થાય, એની અંદરથી જે પણ કાંઈ પરસેવો નીકળે એ શરીરના રોગ નાશ થાય. તો મિત્રો બહુ સારી એવી મગફળી અમારી ઉગી ગઈ છે, બહુ સરસ. ઓર તમે પણ જો મગફળી વાવી હોય એ વાવવાનો જરૂર કોમેન્ટમાં જણાવશો. અમે મિત્રો અક્ષય વીસ નંબરની મગફળી વાવી છે, જે લગભગ એકસો વીસ દિવસમાં પાકે છે. તમે કઈ મગફળી વાયા છો જરૂર જણાવશો. તો હર હર મહાદેવ, મા બનાસની જય. જય જવાન જય કિસાન.